શું કરે શું કરે ફૂટ એવા. હા, ઓલો લીલો ગારા જેવો આવે ને તો ફરી નાખે બાપા.
આજ કી ડેટ મેં જરા સબતે અલગ હમ. એક વાગવા એક દોઢ વાગ્યો, એક ને અઢાર. મિશ્રણ બોલે. જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ. મકાઈનો ટોલો આવી ગયું છે ગાયો માટે, જુઓ. નવા હોય તો મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો.
જય ગૌ માતા, જય મહેશ્વરી શંકર ભગવાન, મારકા ગૌશાળા, જય શ્રી રામ,
જય ગૌ માતા, જય દ્વારકાધીશ. આજ કી ડેટ મેં સબતે અલગ હમ માર દેગા ટાઈટ બોલે. જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ.
જય ગૌ માતા. મિત્રો, મારકા ગા ગૌશાળા, ત્રણસો મણ મકઈ, નવ એકા મગફળી. જય શ્રી રામ.
<laughs> મિત્રો નવા હોય તો લાઈક કરી દેજો, મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો તો આવે છે જાય છે એક બે એક બે. તમારા તો એક થોડું લાઈક કરીને જ્યું છે, મારે તો એક લાઈક નહીં કરી કે
જય શ્રી રામ.
બે દાડા અહીં ગાધી નથી, એટલે આ તો કાકાવાની દીધ પડશે માસ. આજ કી ડેટ મેં છોરા સબ તે અલગ હમ લટ દેખ માર દેગા ટાઈટ બોલે છે, હમ ટાઈટ બોલે.
ઓહો, એલા મારા પાછળ કેવી મજા આવે.
એકો તો એકો ચેવો રાખે મારો. આજ કી ડેટ મેં છોરા સબ તે અલગ હમ બોલે છે.
મેં કે હાથ
જય ગૌ માતા, જય દ્વારકાધીશ. માહેશ્વર ગૌશાળા માડકા મિત્રો, જુઓ ગાયો માટે મકાઈનો ટોલો આવી ગયો છે, મકાઈ પાડવાનું ચાલુ છે. બોલવું સીરી કમારતો માડો.
હા,
મોર બળે મારા બેટા.
સીધા સીધા
તમારા બે આવી જતા ને જીરો,
સીધા.
મારામાં વળી બે આયા હે. જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ.
જય ગૌ માતા મિત્રો,
જુઓ યાર, મકાઈ પાડવાનું સારું છે. રામજી ભાઈ ઉછીડે હતા.
જય શ્રી રામ.
હા, આજ કી ડેટ મેં सबसे અલગ. મિત્રો, નવા હોય તો લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરતા જજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. મારી જમાડાઈ બોલે માનું છું ગાયને માતા દૂધડા દો ને માતા. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. મિત્રો, નવા તો લાઈક છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજ કી ડેટ જય ગૌ માતા, જય દ્વારકાધીશ. આજ કી ડેટ में छोरा सब એક જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય બાપા સીતારામ. આજ કી ડેટ में थोड़ा सा આઈસો લ્યો હતા.
હા, એને પાછું આવ્યો. હા હા, એને હા હા.
હા, કોણ ગુજરાત.
હમ કૂતરા તો કૂતરા. પેટ में છોરા. આ જો તાપ ખતરનાક છે હો. જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, નવા તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ના ભૂલતા. આમાં એક આવે તો આમાં થાય ને આમાં થાય તો આમાં આવે. હજી એક બે ત્રણ થી ઉપર થયું જ નહીં. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય પતિત રામ. આજ કી ડેટ છોરા સબ ખડા. આ બે ગાયો એક દેવી. આ ગાય આવે રહી નું ચીડી રહી. હા, મોટા છે આ બે ને એક જેવા. આ બોનો લાગે. લ્યો.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ગાઈડ બોલે છે.
આમાં શું ભર્યું? ચાલો, હા, શું ભરી હો? એ વાર ના આવે.
હવે તો હું હવે જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, અમારી જેવા નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય ગૌ માતા લખતા જજો મિત્રો. જય ગૌ માતા લખવાનું ના ભૂલતા મિત્રો. જય દ્વારકાધીશ. ગાય વેચવાની છે ભાઈ? ના ભાઈ, ગાયો નથી વેચતા ગૌશાળામાં. ગૌશાળામાં ગાયો નહીં વેચતા.
ક્યાંથી આવ્યો?
ઓય, જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
ના ભાઈ, નિરણનો ક્યાં બગાડ કરીએ છીએ? ગાયને નાખવામાં આવી છે. મેં લાઈક ના ભાઈ, તમારી લાઈક નથી આવી હતી. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. મિત્રો, ગાય માટે એક લાઈક કરતા જજો, એક સબસ્ક્રાઈબ કરતા જજો. મિત્રો, નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ઓવે ભાઈ, ગમાણમાં નખાઈ ગઈ. હવાના નાખી હતી, ખાઈ ગઈ ગાયો. આ ફરીથી મકાઈ આવી.
હવે તો વિક્રમસિંહ, એ વિક્રમસિંહ
આ જેવા જો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ભેંઠિયા વળગે.
કુત્તા ચલા કુત્તા વિક્રમસિંહ.
અરે ભાઈ, લાઈક કરી દો, લાઈક. તમારી લાઈક નહીં આવી હતી. અરે આ ખૂણામાં દેખાશે, ખૂણામાં જુઓ, ખૂણામાં લાઈક વાળું ઉપરલી સાઈડ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.
વિક્રમસિંહ, વિક્રમસિંહ બાપુ.
માવજીભાઈ પટેલ, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. માવજીભાઈ
જય ગૌ માતા, મારતા ગૌશાળા, જય શ્રી શંકર ભગવાન, જય શ્રી રામ.
હા,
હા હા હા, બોલા એમ નથી.
ફૂલ બળમાં છે. જુઓ પરસેવો કેવો પડે.
જય શ્રી રામ.
રામજીભાઈ ના ફૂલ પરસેવો પડ્યા. મોટ આટા કરું તપ્યા થોડાક.
મારો હું ક્યાં વિચાર
મોટ આટા કરું તપતા હતા.
ડ્રાઈવરમાં જો હજી આક્યા છે મારા. ફૂલ ડ્રાઈવર છો ભાઈ,
જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ. જય ગૌ માતા લખવાનું ના ભૂલતા મિત્રો કોમેન્ટમાં.
ફૂલ ડ્રાઈવર.
જય શ્રી રામ, જય બાપા સીતારામ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય બાપા સીતારામ.
ઓહો હો, માર કાકો આવે હેરા પૂછવા. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. આહા, આજ કી ડેટ में तेरा सब अब જય ગૌ માતા, જય દ્વારકાધીશ. જય ગૌ માતા મિત્રો, જય દ્વારકાધીશ.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય બાપા સીતારામ.